વાલિયાના સોળ ગામથી દેસાડને જોડતા માર્ગ ઉપર એક નિર્દોષને લોકોએ ટીપી નાખતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. ચોરીની શંકાએ તેને ટીપી નાખવામાં આવ્યા હોવાના અહેવાલો મળી રહ્યા છે, પરંતુ ભરૂચ જિલ્લાના અનેક ગામોમાં લોકો જાગરણ કરી રહ્યા હોવાના અહેવાલો પણ સામે આવ્યા છે. હાલમાં સોશિયલ મીડિયા ઉપર વિવિધ ગામોમાં ચોરો ફરી રહ્યા હોવાના મેસેજ વાયરલ થઈ રહ્યા છે, જેના પગલે ગ્રામજનોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. વાલિયા તાલુકાના વિવિધ ગામોમાં યુવાનો રાત્રિએ જાગરણ કરી રહ્યા છે. આ દરમિયાન આજે વહેલી સવારે જ વાલિયાના સોળ ગામથી દેસાડ જવાના માર્ગ ઉપરથી પસાર થઈ રહેલા યુવાનને લોકોએ રોકીને માર માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સોળ ગામનો રહેવાસી જયવીરસિંહ ડોડિયા વહેલી સવારે નોકરીએ જવા નીકળ્યો હતો. સોળ ગામ દેસાડ માર્ગ પર કેટલાક અજાણ્યા લોકોએ તેની કાર રોકી હતી અને તેને માર માર્યો હતો અને કારમાં પણ તોડફોડ કરી હતી. જો કે ગભરાયેલા યુવાન બાદમાં કાર લઈ ત્યાંથી નીકળી ગયો હતો. યુવાનની કારનું પાર્સિંગ અન્ય જિલ્લાનું હોય લોકોએ તેને ચોર સમજીને માર માર્યો હોવાના આક્ષેપ કરવામાં આવે છે. આ બાબતે યુવાનો દ્વારા વાલિયામાં અરજી પણ કરવામાં આવી છે. સોશિયલ મીડિયા પર હાલ ચોર અંગેના મેસેજ વાયરલ થઈ રહ્યા છે, જે હાલ તો અફવા હોવાનું માનવામાં આવે છે, પરંતુ ભરૂચ જિલ્લાના અનેક ગામોમાં ગ્રામજનો રાત્રે જાગરણ કરી રહ્યા છે. હાથમાં લાકડીના સપાટા, ધારિયા, કુહાડી લઈને પણ પોતાના ગામોની સુરક્ષા કરતા હોવાનું માનવામાં આવે છે, પરંતુ સમગ્ર અફવાઓમાં ઘણા ગામના લોકોમાં અફડાતફડીનો માહોલ પણ સર્જાઈ રહ્યો છે.
મારું નામ જયવીરસિંહ પ્રતાપસિંહ ડોડિયા છે, ગામ સોળગામ. સવારે પશ્ચિમમાં કંપનીએ નોકરીએ જવા નીકળ્યો હતો સવારના 5 વાગે સોળગામથી. 5:30 વાગે વચ્ચે દેસાડ ગામ પાસે મને મેઇન રસ્તા પર અજાણ્યા લોકોએ આંતરીને મને રોકેલ હતો, જેમાં મારી ફોર વ્હીલ ગાડી હતી. એ લોકોએ વચ્ચે આંતરતા મેં ગાડી ઊભી રાખી. મેં સમજાવ્યું કે હું સોળગામનો વતની છું અને હું લોકલ જ છું અહીંયાનો, હું નોકરીએ જાઉં છું. એ લોકોએ કશું જ સાંભળે એ પહેલાં જ મારી પાછળથી એ લોકોએ મારામારી કરવાની ચાલુ કરી દીધી. ગાડીને પણ નુકસાન કરેલું છે, મને પણ ઉતારીને માર મારેલો છે. એ લોકો ધારિયા, કુવાડી જેવા હથિયારો લઈને આવેલા હતા અને મને પણ મારેલો છે અને ગાડીને પણ ઘણું નુકસાન છે. તો હું હમણાં હાલમાં વાલિયા પોલીસ સ્ટેશન ખાતે આવેલો છું અને વાલિયા પોલીસને જાણ કરેલ છે અને સાહેબ હમણાં થોડી વારમાં આવે છે 10-11 વાગે. તો એ લોકોને પણ એટલી અમારી ડિમાન્ડ છે કે એ લોકોને પણ આગળની કાર્યવાહી કરે.
અને લૂંટફાટ કરી છે કંઈ?
ના, લૂંટફાટમાં કશું થયું નથી. ગાડીને નુકસાન છે અને મને માર મારેલ છે એ લોકોએ.